ચલો, અમે દિવાળી નજીક આવી જઈ અને પેલું બાઈક પડ્યું લઈ રહ્યો અમે.
એટલે મને ખબર છે દિવાળી નજીક આવી જઈ અને આ બાઈક લઈને જાઉં એટલે બ- બ- પેલી બાયડી ના બોલાવશે તે પછી.
અલ્યા, વળતા રિક્ષા કરશું યાર, શેમ આમ તું દોઢું બોલે છે યાર?
અરે દોઢાઈ શું વાત છે યાર, પહેલાથી રિક્ષા કરી ના મેળ પણ આ બાઈક લઈ લઈને જવાનું યાર.
અલ્યા, ડ્રાઈવર ઘેર હાજર નહીં ને કે હું ગાડી કરી આલું, હું વાત કરીશ તું?
હવે મને ખબર છે તમે ગાડીઓ વાળા થઈ ગયા છો એટલે હડો.
હા, રવા દે કે હું બખા પાડ્યા વગર.
વાત કરો છો જઈને.
હા, હું
લે હડો, પાછું ત્યાં જઈને પાછું વાટમાં ખાવા બાવાનું લેવું પડશે પાછું.
અલ્યા બધું કરીએ, તું જવા તો દે વચ્ચે.
એ એમ નામ લુખા ઠંડ નહીં હેડ્યું જવાનું.
ત્રણ વાગે હેડ હેડ્યા પેલા બધું થા.
તાણું હું એનું.
હા, હું એ તો બધું કઈ ખાવાનું તાર જેટલું જોવે એટલું હું લઈ આલું છે.
લે ઉતર કે યાર, બાઈક ઉપર સાજો લબડી રહી
લે ને ઉતર્યો લે, આ લોહી પી ગયો હેડ્યા તારનું.
તાણું હું.
અને
અને લઈ લે પેલો છોકરો ઓલે કોક ખાવાનું.
અલ્યા ભાઈ, પચાસ ગરમ ગોટા કરજો.
પચાસ ગરમ ગોટા?
તાણ કેટલા જોવું તાણી તો?
અરે પચાસ ગરમ નો ગોટો એક આવે યાર, એ તો નહીં સેવ હમણાં તે આટલા બધા આવશે તારા મનમાં એવું હોય તો.
અલ્યા પણ બીજું તાર હું લઉં યાર ભાઈ?
અરે ભાઈ આ તો કે પાંચ કિલો ગોટા કરી દો ને.
હે, તું તાર લઈને જા પાંચ કિલો, હું તો નહીં આવતો છું જા.
એટલે મારો એ હો ભાઈ ભાઈ મારા બ- બાયડી લેવા જવાનું છે, તારા બાયડીના રોટલા ખાવાના છે, મારા નહીં ખાવાના.
તો રોટલા મારે ખાવા તો ઓર્ડર તારે શું હાલવાના આવે તાણા આ બધા?
અલ્યા છોકરા ત્યાં સુધી કોઈ પચાસ ગરમ તો ગોટા લઈ ના જવા, તને શરમ આવે છે કે નહીં? હપુ તો ભિખારી તો નહીં થઈ ગયો.
એટલે હું પાંચ પાંચ કિલો આલી લઈને જવાનું તાર તારે?
અલ્યા તને એટલી ખબર છે કે એક ઈકડે એક બે છોકરો છે આખા મેલામાં ખરા ગોટા વેચવા પડ્યું.
અલ્યા હોય છો અઢીસો પાંચસો ગોટા, તું તો સીધી સીધી વાતો કરે છે પાંચ પાંચ કિલોની.
આ તો કે ભાઈ અઢીસો થાય તાર પાંચ કિલો ગોટા કરી દો, કારણ કે હું ત્યાં મારું મન છે નહીં એમ નહીં.
એટલે હાલ દેજે પૈસા તાર, હું નહીં હાલું.
અરે પૈસા તો ત- હું થોડો આલ્યો, તારા જ દેવા પડે.
હું જો એટલા મારા પાસે એટલા પૈસા જ નહીં, ગુજામાં લઈને આવ્યો.
હા મેં એવું કીધું કે બાયડી થોડી કોઈ મારા લાવવાની છે, તારા લાવવાની, તારા છોકરા લાવવાની છે.
અલ્યા બાયડી મારા લાવવાની વાત હાચી છે, પણ પૈસા નહીં એટલા લાવ્યો ભાઈ. તું હું વાત કરી છે ગોળા મારી હોય યાર.
અરે તું યાર કાયમ શીખા ભિખારી ને ભિખારી રહ્યો.
તું હા એ રે માપને લે રે હેડ.
હા ભાઈ કરી દે હળો, મેં કીધા એટલા કરી દે તો પૈસાનું કરીએ છીએ સેટિંગ.
અરે પાંચ કિલો નહીં લે યાર.
અરે પાંચ કિલો ગોટા તો લઈ જવા પડે, હું મગજની નસ કેસે છે યાર.
અલ્યા પાંચસો લે રે કે યાર, હું કા પથ્થર ફાડી ગયા તું એ?
તને ખબર તો પડે કે યાર આપણે જવાન છે તો ગુજામાં ગાલીને નીકળીએ. જો જસ્યા ચોકણ કરે મોરભાઈ હું શું બરાબર, અને વટ મારો પાડવાનો છે, અને મારું કોક મોન તો હોય ના હોય એમ નહીં.
હા એ મોન છે ને કે પૈસા આલીને ગોટા લઈ રહ્યો તણ મારે હું.
હા કઈ આવું બોર્ડ ના બોલવાના, આ ગોટા લઈ લે મહેરબાની કરીને કોઈ હસી હું પાછો વળી ગયો.
ના ના યાર, પાછું નહીં, પૈસા હું આલી દઉં બરાબર.
પેલા તે મોન માજ્યું તો પહેલા જ લઈ લીધા હોય તો શું વાંધો હતો?
અલ્યા પણ એટલા બધા ના હોય, મારું એમ કેવું છે ગોળા યાર, તું વાત ના સમજતો નહીં યાર.
અને એટલી તો ખબર પડી જુઓ કે ત્યાં કુટુંબ ભારે છે અને ખરા ને આપણે ખાવાનું વધારે લઈ જવું પડે, થોડી કોઈ મારી આબરૂ કોઈ ઈ રાખવી પડે ના રાખવી પડે એમ નહીં.
હા હા કશું વાંધો નહીં, લઈ રહ્યા તાણ આમ.
હા રડો લઈ લ્યો.
હા લે, એ તો બંધ થઈ જાય હેડીએ.
હા બોલો હેડ બોલો, લાવો કાકા આ પાર્સલ લઈ લેવું.
અલે આટલું બધું નતું હાલવાનું કાકા, તમે યાર આ શાકોળો મને ભિખારી કરશે બોલો.
લ્યો હળો.
હગોમાં હગોમાં ભિખારી કર્યા વરે તો પાંચ પાંચ કિલો ગોટા લઈ.
બેહી જા કે પણ ઊભા ને પેલો ગોધો થઈ રહ્યો છે એટલે હેડ.
અલ્યા પણ ચાલુ કર ના, ટેન્ટ પાડ કે હેડ બેહું.
અલ્યા પાડું છું, તું કા ટેન્શન લઈશ? કોઈ હું કોઈ શીખવ છું?
એટલે ચાલુ કર. જવા દે એમ સોનો મને હેડ રાગ રાગ જજે પાછો.
હા હા કોઈ વાંધો નહીં.
આ તો ધંધો જ થયો નહીં. એ કાકા ઓય,
લ્યો હા લ્યો.
અલ્યા ઓય જવું પૂરા છે ગોળા.
અલ્યા યાર એકલો ગોટો લઈને જવાનું છે, સફરજન બફરજન લઈ લ્યો કે યાર, હું મગજની નસ ખેંચવો છે યાર.
આવો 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 આવો
અરે મને લાગે છે ટેસણી ના કઈ નાખા છે.
આવો આવો.
લઈ લ્યો હળો આ સફરજન ને.
કેટલો આલુ કયો?
આ તો સો ટકા શાકોળો મને ના પટાઈ ગયા છે.
બોલો કાકા, હું આલુ કયો?
જો ભાઈ આ કેળો કરી દે ડઝન, બે કિલો જેવો સફરજન કરી દે, એક કિલો આ જોફળ કરી દે અને આ નારિયેળ તો બધો આલી દે, બરોબર?
હા હા બરોબર. હા
એટલે તો યાર લઈ જવું પડે કે.
એટલે શાકોળા ઈકણ જમણવાર નહીં કરવાનો મારે જઈને.
અલ્યા જમણવાર નહીં એ તો વાત મને ખબર છે, પણ છોકરોને યાર ખાવા તો જોવા કે ના જોવા?
અલ્યા ગોટા લીધા છે પાંચ કિલો અને આ બધું લઈને જઈને શું ના તું ઈકણ?
અલ્યા પાંચ કિલો ગોટા લીધા છે, કોઈને ઉધરો થઈ હોય તો કદાચ કોઈ સફરજન ખાય, કોઈ જોમફળ ખાય, કોઈ વળી આને કરા ને કોઈ વળી નારિયેળનું પાણી પીવું અને વભાળ અને આ બધું લઈ જઈએ એટલે વટ મારવો પડશે, ખબર પડી? અને વટ મારવો પડશે, તો પાળવાનો છે.
અલ્યા વટ તારો પડા પણ ઢેસણે મું થઈ ગયો
એમ કોઈ આ ખાધું ખાવાનું લીધા કોઈ ડેસણે ના થઈ જવાય ભલા આદમી.
તાણે. આ શાકોળો ખરો ને મારું લોહી પીઝાન મને એક
હાલે હડો. એ આ નવસો પચાસ રૂપિયા થયા બધાના.
નવસો પચાસ થયા ને,
પટાઈ ગયા તાણે ચાલ મેલશે.
લે નવસો પચાસ લાવો હડો, આ બધું તૈયાર થઈ ગયું.
લ્યો ભાઈ લઈ લ્યો આ બધું, નવસો પચાસ રૂપિયા આલી દો.
અને કેટલું બિલ બન્યું? નવસો પચાસ. આર્યન પેલું ગોટા ગોટાના કેટલા પૈસા લેતા?
એના તો થયા હશે લગભગ પાંચસો પાંચસો રૂપિયા જેવું.
એ બધું ટોટલ કેટલું છું?
ટોટલ નહીં મારવું તો જઈને હડો, ટોટલ મારીએ છીએ આપણે.
આવા ને આવા મોરવાઈ મળતા નહીં.
એટલે કોઈ મી ગુનો કર્યો મારો થયો એ
ગુનો જ કરે છે કે આટલું બધું ખાવાનું હતું હશે.
હડો છે, એડવાન્સ કરવા પેલો ટાઈમ પોકવાન છે.
હેડે હું બપોર ચડ્યા.
હા કાકો છે જે દેખાતા નહીં. ઓ કાકા આવો કાકો, પેલા મહેમાન પડતા આ માથે દાડો થોડો તો આયા નહીં.
ભાઈ એ મહેમાનોમાં આપવાનો ટાઈમ થઈ ગયો છે અને પાછો કરો ને તૈયાર જ. આ મોરવાઈ નહીં આવ્યો તો ટેસણ ભાઈ નાખવા છે અને વેવાઈ તો કરે ને એ ફોનમાં છે એવું મને બોલ્યો છે એ હમણાં મહિનો રેકોર્ડિંગ તું તું જો બતાવું.
પણ આ કેટલા વાગે? એક વાગે, બે વાગવા તોય આયા નહીં.
હા તે હમણાં હાલ આયા તો છે અને તું પેલા બાજુ આ પેલા ધ્રોપડા એટલી કરો કરી દે ને.
હા કરું હાડો.
લડો ઉતરો આવું.
હા ઉતર્યા. હા હા ઘોડા, આ ઠેલું તો લઈ રહ્યા,
હા અલ્યા ઠેલું મારો લઈ લેવાનું બોલ આદમી.
આમ બધું લેવરાય છે, લેવું જ પડશે તણ.
તાણો હું
હા હું લે હેડ આમ.
અલ્યા ઠેલામાં તો કોઈ વધ્યું જ નહીં.
એટલે મેં ખાધું, થોડો નાસ્તો કર્યો છે યાર.
અરે લેટવા તારે ખાવા નતું લીધું, પેલા હગાના પેલા છોકરાને હાલવાનું હતું.
એ તો જે હોય લઈ રહ્યા, અમે તો બધું ખાવું.
અને પેલો નારિયેળ લઈ લે તે.
એ નારિયેળ તો બધું આ પાણી મૂકી ગયું.
ઓમે તું અઢાઈસો જ ખરા તરસો જ હોય છે કે કાયમ માટે. આ ઠેલામાં કોઈ નહીં મેલ્યું, એક એક વાળા ખરા ને આ ખાવાનું બધું ખાઈ ગયો છે. તારામ તો કોઈ મર્યાદા જેવું શક નહીં. અરે તું શું યાર શેડી શેડી હેડે આવું? પેલા ખાટલામાં શોટ કે શોટ ઘરમાં બધો હોય બૈરો ફૈરો, તું શેડી શેડી હેડ્યું આવું છું. અલે ઘેર કોઈ શક ના. અલે હગા
આવો શકુલજી, આવો આવો.
લ્યો આ ખાવાનું. અલે
કાકા, આ મહેમાન આયા.
હા
અલે મોય છો તમે હંતાઈ રહ્યા છો યાર.
નહીં અંતાઈ રહ્યો હું તો, હું તમારી વાટે જોઈ રહ્યો છું.
તમારું જે ઠેકવાનું છે, તમે તો જબરના એટલા જૂઠા છો યાર. તે દાડ તો કહેતા હતા હું કાલ મેકી જાઉં છું.
હા હા જબરના જ ઉઠા છીએ.
અરે તે દાડ તો યાર ઓણામાં આયા હતા, તમે નતું કીધું કે મેકી જઈએ છીએ.
હોભળો કે હા કાંઈ લાયા છો કે?
હગો તો ક્યાં લાયો જ હોય કે થોડો ઘેર બે બેહી રહ્યો હોય.
શેખોલાજી, તમે તો મારી સોળીની જિંદગી બગાડવાની કરી ભલા આદમી.
હા અલે ભલા આદમી તમારે છોડીને હગું કરાયું તે મેં ગુનો કર્યો?
હા
એક કોઈ તમારું વેવાઈ કહે છે કે તમે હગું કરાવીને હું પસ્તાણો, તમે કહો છો કે મારી છોડીની જિંદગી બગાડી, એ તો કોઈ મારો કોઈ મેં ગુનો કર્યો છે?
અલ્યા પણ યાર આ વેવાઈ જેવું બોલે તો ફોનમાં એનો ફોન છે શેમ કીધું હા કે એમને ભાઈ આવી ગયા છો?
શાણું વળી બોલ્યો વેવાઈ તમને? મને તો કોઈ વાતની ખબર જ નહીં.
મારા કાકા હવારે ગાળો દીધી ફોનમાં.
આ મારો ઓળશો હવાઈ તેમ કહેતો હતો કે મેં ફોન કરી દીધો છે ને તૈયાર થઈ જશે બાયડી, અને છોકરાના શોગન ખાતો હતો બોલો. અને ઓને વળી ફોનમાં શાણ આ બધી જફા કરી. હા મને તો આવી કોઈ વાતની ખબર જ નહીં. અગા વાત તઈ કરો છે.
જો આ રહ્યા મહેમાન, પૂછી જો વેવાઈને, જો તો ફોનમાં બોલ્યો છે એમ ના ચાલે.
હા
ચમ કહો હું ખમવાનું નહીં અને આજ તો ખરા ને એના એને રેસકો કરી આગળ મેલ્યો નહીં. હું ભલા આદમી છે અવળું ફરી ઊંધું બેસી રહ્યું છે.
આ બે મિનિટ બે મિનિટ હું પૂછું. હલ્યા જસુડા, આ વાટમાં તો તી મને વાત કરી જ નહીં.
બોલો,
પેલા હગો કીધું કે ગાળો દીધી હતી ફોનમાં તેતરી બોડા.
એક શબ્દ બોલ્યો નહીં. આ તો હગા જૂઠા છે, તે આવા આવા તો મને ભટકાડ્યા છે.
અલ્યા મી ભટકારાની શું વાત કરું? બે મિનિટ હું વાત કરી લઉં. અલે આગા આ તો ના પાડે, માનતો જ નહીં.
શેમ નહીં માનતો?
અલે યાર કે હું તો બોલ્યો જ નહીં શબ્દ.
એ તો પીવા એટલે ભૂલી જાય છે.
અલ્યા ભલા આદમી તમે જ જૂઠા નહીં.
ઈમોન ઈમોન ઈમો તો મારે સોળીનું પ્લે કર્યું, દાગીના ને ફાગીના ઈમો તો વેચી માર્યા છે.
શું કર્યું તો આ સોળીની યાર? અલ્યા દાગીના સાઈડમાં મેલો કે વાત, પણ હું કહું છું કે આ કહે છે કે તમે કહો છો ગાળો દીધી અને આ કહે છે કે નહીં દીધી, તો મારે માનવું કરું?
હા શેમ? અરે શેમ નહીં દીધી ત્યાં?
એટલે હું એક શબ્દ નહીં બોલ્યો યાર.
શેમ નહીં દીધી?
ક્ષણ દીધી તો બતાવો મને.
શેમ શેમ શાણી દીધી?
અલે એક ઓભળો છોકરા, એક શબ્દ હું બોલ્યો નહીં.
એક મોની પેતરી બોડા ગાળો બાળો દીધી હોય ને તો મોની જજે પાછો, નકર તારા બાના એક દોના તો ખરા ને આબરૂના કોકરા કરે છે ને, ફેરી દોના આબરૂના કોકરા કરે તું પાછો.
અલ્યા નહીં દીધી પણ યાર એમાં તો છે ને મોનું. એક શબ્દ હું બોલ્યો નહીં, તું તાર ચિંતા કરી લે.
આ એ તો આમ કીસ કે મને ગાળો દીધી તું આ વાતમાં તો તું આ વાતની મને જોણે જ કરી નહીં.
અલ્યા પણ દીધી વાત તને કહું કે ના નહીં દીધી નહીં દીધી.
તું ઘડિયાળ તળી આ વાતની ગેમ શેમ રમુસ મારા અંગાજ?
અલ્યા પણ નહીં દીધી નહીં દીધી યાર.
તો પછી તાણ આ કીસ હલે આગળ આ તો મોનમાં તૈયાર જ નહીં.
તમારે એમ તો કીધું હા કે મેં ફોન કર્યો તેવું તો.
મને કીધું તું, પણ મને તો શું કીધું તું કે સીધું આપણા જઈને અને તૈયાર જ છે બાયડી તે લઈને પાછું આવવાનું છે.
હા વાહ, આ તો વાટે પડ્યું છે, દાડી દઉં.
હા એટલે વાટમાંની વાત નહીં, પણ મને તો યાર મારે તો એવું જ હોય કે મગજમાં.
જો હગા, આ તમારું મોરવાઈ કરી અને કહો તો મારી ભૂલ થઈ છે.
હા
કેમ કે આવો અને ફોન કર્યો ને એ મારે પાસે બધું ટોટલી રેકોર્ડિંગ છે.
છેવી ભૂલ વાળી? હા
અલ્યા બતાવો ભલા આદમી રેકોર્ડિંગ હોય તો મને છે યાર બકાવો છો યાર, બધા દબાવો છો.
આ રેકોર્ડિંગ જોવો.
મારી વાત પર તારે મેકલી છે કે નહીં મેકલી મને કહી દે પેલા. તારે ના મોકલી તો ના પાડી દે પછી મારો વાકણ આ બધું આ દિવાળીનો વાહન વાહન કોણ આ કોણ કહા લ્યા?
આ જો.
જોયું,
વાત હાચી છે, પણ તમારી આ ભૂલ કેવા કે તરત યાર મને તમારે જોઈન કરવી પડે કે ના પડે કે આવી ગાળો દીધી છે તો હું એને ઈકણ ઈના ઈ સીધો દોટ કઈ નાખોત.
તમારો ફોન તો લાગતો નહીં કને કરે
અલ્યા મારે યાર તાકડા રિચાર્જ પટી ગયું છે.
તો તારે પછી શેમ એમ કહો છો?
તાણે એમ જ કહું કે યાર મને તો ખબર ના હોય એટલે.
તો હગા ઊભો થઈ જા, મારા મોસમ નહીં ભલા આદમી.
બોલો.
હું હું બનાવ
અલ્યા અલ્યા શાકોરજી મેકાઓ કર્યા મેકાઓ મેકાઓ અલ્યા મેકાઓ
અલે
બનાવવાની
એ ભાઈ એ બે મિનિટ બે મિનિટ બે મિનિટ હાખો, બે મિનિટ
લેતા આવો, લેતા આવો.
ના
હાખો યાર, થોડું હોય યાર.
તું તું મોરવાઈ થઈ ગયો, મોરવાઈ થઈ ગયું છે, મોરવાઈ મોરવાઈ.
શાકોરજી પકડો પકડો પકડો.
અરે લેતા લે, ઓઠું લેતા લેતા આ હોય લે. અરે મારા હાલે પાડી. અરે બોલ બોલ
લડતા લડવા દે, હાલા લડતા લડવા દે, આ
એ શાકોરજી, એ શાકોરજી,
પકડો કાકા, કાકા પકડો.
લડવા જ દેવા હશે.
એ શાકોરજી પકડો.
મારા હાલા બે બાજુ બકાવે છે.
બોલ બોલ.
હા
ઓન બોલ.
એ શાકોરજી પકડો કે શાકોરજી મેકાઓ કે.
આ આ આ બકાની વાતો કરે છે.
તે મને ખરા ને વાટમાં વાત કરી નથી ને
તમે કરો ને યાર, તમારે પણ છે હાલ.
ઉભો રહે.
તમે યાર હાખો યાર
કોને ખરા ને કોને જો તો નહીં ચલાવવાનો.
એ એ શાકોરા આહા આહા
હા મેળા તો બોલ બોલ બોલ.
ખૂટો થાય તાર કોને ખરા બરાબર નો પાળો પાળો.
આ તમે બધું કરાયું છે, મારી સોળીની જિંદગી બગાડાઈ ભલા આદમી, મોરવાઈ થઈ ગઈ.
તમે પેલા તમે
અલ્યા ભાઈ, અલ્યા હું કર્યું છે બધું આવું?
હા અલ્યા આ જોતો નહીં, આ પકડ્યો છે.
અલ્યા પણ આ તો મહેમાન કહેવાય યાર.
અલ્યા મહેમાન નહીં, આ તો બળજો છે, બળજો.
અલ્યા બળજો વગર ના હોય
બળદ્યો નહીં શમલબા, દારૂડિયો દારૂડિયો છે.
ભાઈ. દારૂડિયો પણ આપણા ગામમાં આવ્યો એટલે એને ના બધા આપણે હગો કહેવાય, એને ઝાવડીને કાઢી મેલાય યાર.
ભલા આદમી હોભળો તો ખરા, આ મારી સોળીની જિંદગી બગાડાઈ હોય ને તો
એ શમલબા, એ કાકા, હગો હગાન રીતે હોય. પીપી ના બાનું, પીપી ના બોલવાનું હોય ફોનમાં તાળી.
તો પછી બોલાઈને કાઢી મેલવો પડે યાર.
થોડી તો મર્યાદા રાખવી, થોડી તો મર્યાદા રાખવી પડે.
ગાડી નહીં મેલવાનો. આ મારે આનો જવાબ લેવાનો છે.
તાણે યાર
મને કાલે ફોનમાં ગાળો દીધી ભલા આદમી.
જબર તો નહીં સોય રહે, પણ તમે દબામાં આવી જાઓ.
અલ્યા કશું ડબ્બા નહીં આવતા.
ના મરી જાય તો
એ હગા સોળાવ કર્યા મને સોળાવ કર્યા.
પડ્યા બોલ કમલાલ, આ એ નહીં મેલો.
તમે મૂકી દો યાર. એટલે મેલના કરજો યાર. ના
એ એ એ આ તો ભોડું ફોડી નાખો કરે તમે.
હું ફોડું ફોડી નાખી યાર. આબરૂ શક નહીં તમારે કે તું તો સોડીનો બાપ છે ને આ છોકરાનો બાપ છે, તારે તો જવું પડશે.
ભોડું ફોડું ઉપડી જવાનું તો.
કાલ ઉઠી નીકળી નહીં જવું પડે છોડી નહીં. તમે જતા રહેજો હજી. એ મહેમાન ઊભા થાવ લ્યા. આ પથારી ફેરી આવ્યા છે મહેમાનની. અરે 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 અરે, વાડી વધ્યો. અને આ મોરવાઈ મોરવાઈ તમે આટલા ઓના શું કા કરાયો? અને આ બધું ધકધન આટલો બધો તાણે તાણે
અલ- અલ્યા ભાઈ, મી વાનો નહીં કરાયો, આ ભાઈને માજ્યું છે એવું એટલે યાર શું કરે?
પણ તમને ખબર તો છે કે આ વેવાઈ એવો છે આમ માથા ભારે અને આ સર દારૂડિયો. આ બેનો શોથી મેળ આવવા લ્યા. તમે પડ્યા છો વચમાં તે.
ચગોળા, અમે જે થવાનું થઈ ગયું, મારી ભૂલ થઈ ગઈ બરોબર. દારૂના ફોનમાં હું જે બોલ્યો છું હગાને એ બધું માફ કરો અને મેં રાજીપો કરવાનું કરો અને હું મોકલવાનું કોક કરો.
તેત્રી બોડા, તારી ભૂલ હું ધૂળ થઈ જઈ, તારા બાના લાફા લમડા ટાઢા કઈ ખાયા.
તમારા તો લમણા ટાટા જશે, મન તો હાગે બોજો જ મારી કેટલી આબરૂ જઈ એ તો તે વિચાર્યું.
તને એ વાતની તો ખબર હશે કે હું આ હાથોનો જેટલો છૂટો છું, પણ આ હગાના કારણે આજ મારા લાફા ખાવા વળ્યા. બોલો, એટલે અત્યારે ખરા ને મોરવાઈ બનવામાં ખરા ને મજા નહીં.
આ મારું જીજે ટુ, હા.